નમસ્કાર મિત્રો, હું છું મેઘા અને સ્વાગત છે તમારું આપણી ચેનલ TechSchool Gujarati માં. આજના વિડીયોમાં આપણે વાત કરીશું, જો તમે એસી ખરીદવાનું વિચારી રહ્યા છો તો તમારે બે પ્રકારની એસી આવે છે, સ્પ્લિટ એસી અને વિન્ડો એસી. તો આજના વિડીયોમાં આપણે એ વાત કરીશું કે આ બંનેમાંથી કયું એસી સારું રહે અને તમારે કયું એસી ખરીદવું જોઈએ. તો મિત્રો, અત્યારે ગરમી ખૂબ જ વધી રહી છે અને અત્યારે તમે એસી લેવાનું વિચારી પણ રહ્યા હશો, પરંતુ તમારા મનમાં ઘણા બધા પ્રશ્નો હશે કે સ્પ્લિટ એસી લેવું કે વિન્ડો એસી લેવું. તો એના માટે આપણે એના વિશે આ ટોપિકમાં ચર્ચા કરીશું. તો split A C versus window A C, એની કિંમતની વાત કરીએ તો વિન્ડો એસી સસ્તું હોય છે અને ટૂંકા બજેટમાં તે વધારે લોકપ્રિય છે. એટલે કે જો તમારું બજેટ ઓછું છે અને તમે એસી ખરીદવા માંગો છો તો તમે વિન્ડો એસી લઈ શકો છો. સ્પ્લિટ એસી થોડું ખર્ચાળ હોય છે, પરંતુ તે ઓછા અવાજ અને વધુ વૈવિધ્યતા સાથે આવે છે, એટલે કે તેમાં તમને ઓપ્શન સારા એવા મળી રહે છે અને સાથે સાથે તેમાં અવાજ ઓછો આવે છે. એના કારણે લોકો સ્પ્લિટ એસીની પસંદગી કરતી હોય છે. હવે તમારી તમારે કઈ ટાઈપનું એસી પસંદ છે અથવા તો તમારું બજેટ કઈ રીતે છે એ રીતે તમે એસીની પસંદગી કરી શકો છો. પછી જગ્યાની વાત કરીએ તો સ્પ્લિટ એસી અને વિન્ડો એસીમાં વિન્ડો એસી માટે તમારે વધારે જગ્યા જોઈએ છે, કારણ કે આ એસીનું કમ્પ્રેસર અને કુલિંગ પેનલ એક જ બોક્સમાં હોય છે. જ્યારે સ્પ્લિટ એસી સામાન્ય રીતે તમારી ઓછી જગ્યામાં આવી જાય છે, કેમ કે તેનું કમ્પ્રેસર બાહ્ય એકમમાં અને કુલિંગ યુનિટ અંદરની ભાગમાં હોય છે, એટલે કે કમ્પ્રેસર બહારની સાઈડ આવે છે, જેની કારણે તમારી જગ્યા ઓછી રોકાય છે. વીજ વપરાશની વાત કરીએ તો સ્પ્લિટ એસી અને વિન્ડો એસીમાં વિન્ડો એસી વીજળીનો ઉપયોગ એની સ્ટાર રેટિંગ પર આધાર રહે છે, એટલે કે તમારે વન સ્ટાર એસી તમે ખરીદો છો તો તમારે વીજ વપરાશ વધારે થાય છે અને પાવર લાઇટ બિલ વધારે આવે છે. ફાઇવ સ્ટાર એસી છે તો તમારો વીજળીનો વપરાશ ઓછું થાય છે. અને સ્પ્લિટ એસીમાં પણ સામાન્ય રીતે પાવર સેટિંગ્સ પર આધાર રાખે છે, એટલે કે તમારે ઇન્વર્ટર સ્પ્લિટ એસીમાં વધુ વીજળી બચાવવાનો વિકલ્પ હોઈ શકે છે. એમાં પણ જેમ આગળના વિડીયોમાં વાત કરી કે ઇન્વર્ટર અને નોન ઇન્વર્ટર, તો જો તમે સ્પ્લિટ એસી લો છો અને ઇન્વર્ટરનું ઓપ્શન છે તો તમારી વીજ વપરાશ થોડી વધારે થાય છે, પરંતુ તેમાં પણ તમારે રેટિંગ તો આધારિત રહે જ છે. હવે વાત કરીએ અવાજની રીતે તો વિન્ડો એસી થોડું વધારે અવાજ કરે છે, કેમ કે આ એસીમાં એક જ યુનિટમાં બંને કમ્પ્રેસર અને બ્લોવર હોય છે. જ્યારે સ્પ્લિટ એસી અવાજ ઓછો કરે છે, કારણ કે તે કમ્પ્રેસરને બાહ્ય એકમમાં રાખે છે, જેના કારણે તમારા ઘરના અંદર અવાજ આવતો નથી વધારે. હવે કુલિંગ કેપેસિટીની વાત કરીએ તો વિન્ડો એસી સામાન્ય રીતે નાના રૂમો માટે સારી ઠંડક પ્રદાન કરે છે, જ્યારે સ્પ્લિટ એસી વધારે કુલિંગ ક્ષમતા હોય છે અને તે મોટા રૂમોમાં પણ સારી ઠંડક પ્રદાન કરી શકે છે. વાત કરીએ કે તમારે કયું એસી તમારા માટે બેસ્ટ છે, જો કિંમતની રીતે જોવામાં આવે તો વિન્ડો એસી તમારા માટે સસ્તું છે, જ્યારે સ્પ્લિટ એસી થોડું ખર્ચાળ છે. જગ્યાની રીતે વાત કરીએ તો વિન્ડો એસી વધારે જગ્યા રોકે છે, જ્યારે સ્પ્લિટ એસી ઓછી જગ્યા રોકે છે. વીજ વપરાશની વાત કરીએ તો બંનેમાં બહુ મોટો ફરક નથી, પરંતુ તમારે સ્પ્લિટ એસીમાં ઇન્વર્ટર મોડ જોઈ લેવો જોઈએ અને રેટિંગ પણ જોઈ લેવું જોઈએ. અવાજની વાત કરીએ તો વિન્ડો એસી થોડું વધારે અવાજ કરે છે, જ્યારે સ્પ્લિટ એસી અવાજ કરતું નથી. અને કુલિંગની રીતે વાત કરીએ તો વિન્ડો એસી નાના રૂમ માટે સૌથી યોગ્ય છે, જ્યારે સ્પ્લિટ એસી મોટા રૂમ માટે વધુ ફાયદાકારક છે.
એટલે કે આ રીતે વિન્ડો એસી અને સ્પ્લિટ એસી બંનેના થોડા ઘણા ફાયદા પણ છે અને નુકસાન પણ છે. પરંતુ જો મારા એડવાઇસ મુજબ તમારી કિંમત અથવા તમારું બજેટ ઓછું છે તો તમારે સસ્તું એસી ખરીદવાની ઈચ્છા હોય તો તમે વિન્ડો એસીને પ્રિફર કરી શકો છો. હા, તેમાં તમારે અવાજનું થોડું ડિસ્ટર્બન્સ રહી શકે છે. તો મિત્રો, આજના વિડીયોમાં ઇન્ફોર્મેશન કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂર જણાવો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અને સાથે સાથે આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં તમને ટ્વિટર, ઇન્સ્ટાગ્રામ, વોટ્સઅપની લિંક પણ આપેલી છે, તો તેના ઉપર ક્લિક કરી અને તમે અમારી સાથે જોડાઈ શકો છો. મળીએ હવે બીજા નેક્સ્ટ વિડીયોમાં.